નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે એક બે માર્કેટ યાર્ડમાં એકવીસો સુધી બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. જ્યારે અન્ય માર્કેટ યાર્ડોની વાત કરવામાં આવે તો સત્તરસોથી બે હજાર મુજબ જે આપણે જણાવી રહ્યા છે તે મુજબ બજાર કન્ટિન્યુ જોવા મળી રહ્યું છે. બાકી આમાં સુધારો થવાની હમણાં સંભાવના જણાતી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો ધારી પંદરસો સાઠથી ઓગણીસો ને ઓગણીસ રૂપિયા, રાજકોટ સત્તરસો અગિયારથી બે હજાર દસ રૂપિયા, જેતપુર બારસો અગિયારથી ઓગણીસો ને એકાણું રૂપિયા, વિસાવદર ચૌદસો ચાલીસથી ઓગણીસો ને છવ્વીસ રૂપિયા, બોટાદ એક હજારથી ચૌદસો ને પાંચ રૂપિયા, હળવદ પંદરસો પચાસથી બે હજાર એકાવન રૂપિયા, મેદરડા સોળસોથી અઢારસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર સત્તરસોથી ઓગણીસો ને એંશી રૂપિયા, પોરબંદર બારસો વીસથી સત્તરસો રૂપિયા, જસદણ એક હજારથી સત્તરસો રૂપિયા, સાવરકુંડલા બારસો સડસઠથી અઢારસો ને એકત્રીસ રૂપિયા, જુનાગઢ સોળસોથી બે હજાર ઓગણત્રીસ રૂપિયા, અમરેલી ચૌદસો પંચોતેરથી ઓગણીસો ને પચીસ રૂપિયા, કાલાવડ સત્તરસોથી સત્તરસો રૂપિયા, જામનગર સત્તરસોથી એકવીસો ને પાંચ રૂપિયા અને ગોંડલ એક હજારથી એકવીસો ને છ રૂપિયા.